કુંવરજીભાઈ બાવળિયાના ગઢ વિશે વાત કરવી છે. કુંવરજીભાઈ બાવળિયાના ગઢમાં એટલે કે જસદણમાં શક્તિસિંહ ગોહિલે કાંગરા ખેરવ્યા છે, કાંગરા ખેરવ્યા છે. શક્તિસિંહ ગોહિલે ખેલ પાડ્યો છે અને એમને સાથ આપ્યો છે રાજકોટમાં હાથ સે હાથ જોડો અભિયાનના કન્વીનર ઇન્દ્રનીલ રાજ્યગુરુએ. આમ આદમી પાર્ટીના અમુક કાર્યકરો પોતાની પાર્ટી છોડી અને કોંગ્રેસમાં જોડાયા છે. કોળી સમાજના આગેવાનો છે એ આમ આદમી પાર્ટી અને એને છોડીને એ કોંગ્રેસમાં જોડાયા છે. ગઈકાલે શક્તિસિંહ ગોહિલના હાથે એમણે કેસરીયો ખેસ ધારણ કર્યો છે. શક્તિસિંહ ગોહિલે શું ખેલ પાડ્યો એના વિશે વાત કરીશું. નમસ્કાર, આપની સાથે હું સેજલ. ગુજરાતીઓની સેવા માટેના કોંગ્રેસ પક્ષના સેવા યજ્ઞમાં વિધિવત રીતે જોડાયા છે જસદણ વિછિયા વિસ્તારના કોળી સમાજના આગેવાનો, જેમણે ભાજપમાંથી રાજીનામું આપ્યું, આમ આદમી પાર્ટીમાંથી અમુક લોકોએ રાજીનામું આપ્યું અને કોંગ્રેસમાં જોડાયા છે. કોળી વિકાસ સંગઠન ગુજરાતના સ્થાપક અને આમ આદમી પાર્ટીના જિલ્લા સંયોજક મુકેશભાઈ રાજપરા, આ એ જ મુકેશભાઈ છે જે ઘનશ્યામભાઈ રાજપરા જે વિછિયાની અંદર જે ઘટના બની હતી એ વિછિયાની ઘટનામાં પછી પથ્થરમારો થયો અને પછી જે આખો ઘટનાક્રમ સર્જાયો એમાં માર મારવામાં આવ્યો અને જેલમાં ગયા. આ મુકેશભાઈ એ છે કે જે કોળી સમાજના આગેવાન છે અને એ હવે કોંગ્રેસની સાથે જોડાઈ ગયા છે. આ સિવાય ખેડૂત સેવા સંગઠન ગુજરાતના પ્રમુખ જયંતિભાઈ ગોહિલ, આ સિવાય પૂર્વ વિછિયા ભાજપ શહેરના પ્રમુખ અરવિંદભાઈ રાજપરા, પૂર્વ ભાજપ સરપંચ વિછિયાના મનુભાઈ રાજપરા, ભાજપના અખિલ ભારતીય કોળી સમાજના અગ્રણી રસિકભાઈ રોજાસરા, પૂર્વ ભાજપના બક્ષીપંચ મોરચાના પ્રમુખ ગોરધનભાઈ તાવ્યા, ભાજપ કોળી વિકાસ સંગઠન ગુજરાતના ટ્રસ્ટી ભગીરથભાઈ વાલાણી અને એની સાથે ભાજપના પેજ પ્રમુખ લાલાભાઈ રાજપરા, એની સાથે રાજુભાઈ બારૈયા, ભાજપના ખેડૂત સેવા સંગઠન ગુજરાતના ટ્રસ્ટી મહેશભાઈ જોગરાજિયા, ભાજપના સરપંચ બંધાણી હંસરાજભાઈ એ ભાલાણા, પૂર્વ ભાજપના સરપંચ બાબુભાઈ મામેરિયા, પ્રમુખ ભાજપ કોળી વિકાસ સંગઠનના ગુજરાતના ભૂપતભાઈ ગોરધનભાઈ, આ સહિતના ત્રીસથી વધારે આગેવાનો છે એ વિધિવત રીતે કોંગ્રેસ પક્ષની અંદર જોડાયા છે. આજે આખો ઘટનાક્રમ સર્જાયો છે જે આમ આદમી પાર્ટી અને ભારતીય જનતા પાર્ટી છોડીને જે કોંગ્રેસમાં જોડાયા છે એના પરથી એવું કહેવાઈ રહ્યું છે કે જસદણની અંદર જે કુંવરજીભાઈ બાવળિયાનો ગઢ છે એ ગઢમાં શક્તિસિંહ ગોહિલે ગાબડા પાડ્યા છે. શક્તિસિંહ ગોહિલ અત્યારથી જ બે હજાર સત્યાવીસની તૈયારીઓ કરી રહ્યા છે અને બે હજાર સત્યાવીસની તૈયારીઓમાં એમણે કાર્યકર્તાઓને જોડવાનું કામ છે એ શરૂ કર્યું છે. જસદણની અંદર જ્યારે વિછિયામાં ઘનશ્યામભાઈ રાજપરાની જે હત્યા કરી દેવામાં આવી, લેન્ડ ગ્રેબિંગનો એમને જે કેસ કર્યો હતો એ કેસ પછી એમની સાથે જે ઘટના બની, એના પછી પથ્થરમારો થયો, એના પછી રિકન્સ્ટ્રક્શનની માંગ કરીને પથ્થરમારો થયો, એના પછી અમુક લોકોને પકડીને જેલમાં મોકલી દેવામાં આવ્યા, અમુક લોકોને જામીન ન મળે એવા પ્રકારની કલમો એમાં ઉમેરવામાં આવી અને એ આખું થયું, એમને માર મારવામાં આવ્યો અને બધા જ લોકોને એ આખું જે આંદોલન થયું એમાં કુંવરજીભાઈ બાવળિયા પર બહુ જ બધા આરોપો લાગ્યા. કુંવરજીભાઈએ સત્તાના જોરે, પોલીસના જોરે જ બધું કરાવ્યું છે એવા પણ એમના પર આરોપ લાગ્યા, માર મરાયો છે, લોકો સાથે અન્યાય થયો છે એવા આરોપ લાગ્યા. જેમને માર મરાયો છે એવામાંથી એક હતા મુકેશભાઈ રાજપરા, જે આમ આદમી પાર્ટી સાથે પણ જોડાયા હતા, એ પોતે પણ જેલમાં હતા, એટલે એ હવે કોંગ્રેસમાં જોડાઈ ચૂક્યા છે. અને બાકી ભારતીય જનતા પાર્ટી સાથે જે જોડાયેલા લોકો હતા એ પણ ભાજપનો ખેસ છોડી અને હવે કોંગ્રેસમાં જોડાઈ ગયા છે. એટલે કોંગ્રેસે જસદણમાં પંજો માર્યો છે. કુંવરજીભાઈ બાવળિયાના ગઢમાં આ શક્તિસિંહ ગોહિલનો ખેલ અને એ ખેલમાં એમને સાથ આપ્યો છે ઇન્દ્રનીલ રાજ્યગુરુએ, કેમ કે ઇન્દ્રનીલભાઈ રાજકોટથી આવે છે અને એ હાથ સે હાથ જોડો અભિયાનના એ કન્વીનર પણ છે અને તમામ લોકોને એ જ લઈને આવ્યા છે એવું પણ કહેવાઈ રહ્યું છે. એટલે કુંવરજીભાઈ બાવળિયા છે એમના માટે હવે બે હજાર સત્યાવીસના ચઢાણ કપરા છે એવું કહેવાઈ રહ્યું છે. કેમ કે તમે પાછલા પરિણામો જુઓ, બે હજાર બાવીસમાં આમ આદમી પાર્ટી કોંગ્રેસની સામે એ લહેરમાં પણ કુંવરજીભાઈ બાવળિયા બાવળિયા છે એ જીતી ગયા હતા, સાઠ હજાર કરતાં વધારે મત એમને ત્યારે ત્યારે મળ્યા હતા. અને હવે કોળી સમાજના આગેવાનો જે કુંવરજીભાઈ બાવળિયાનો જે ગઢ છે, જ્યાં જેનું પ્રભુત્વ છે, એ આગેવાનો હવે કોંગ્રેસની સાથે જોડાઈ ગયા છે, ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટીને છોડીને. કુંવરજીભાઈની સામે ઘણી બધી વખત ઘણા બધા આરોપો પણ લાગ્યા છે. જો કે કુંવરજીભાઈ કહી રહ્યા છે કે મેં જ આ બધું આ બધા લોકોને જેલમાંથી છોડાવ્યા છે અને અમે મહેનત કરી રહ્યા છીએ. બધી વાતોની વચ્ચે કુંવરજીભાઈની બેઠકો પણ ચાલી રહી છે. લોકોની માંગ છે એને સંતોષવાની, લોકો પાણીને લઈને બાકી બધી બાબતોને લઈને અપીલ પણ કરી રહ્યા છે. કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં આવેલા કુંવરજીભાઈ બાવળિયા જે મંત્રીપદ અત્યારે ભોગવી રહ્યા છે, એ મંત્રીપદ અને એ બે હજાર સત્યાવીસની એમની જે જીતની જે લડાઈ છે એમાં એમને ક્યાંક નુકસાન કરી શકે એ પ્રકારની ઘટનાઓ અત્યારે સર્જાઈ રહી છે. જોવાનું એ રહેશે સત્તાના સમીકરણો કેટલા બદલાય છે, કોંગ્રેસનો આ ખેલ કેટલો કામ લાગે છે, કેટલો કારગર નીવડે છે. તો બાવળિયાના ગઢમાં શક્તિસિંહે ખેલ પાડ્યો છે એવું અત્યારે કહેવાઈ રહ્યું છે. જસદણમાં હજુ પણ આગામી સમયમાં બહુ જ નવાજૂની થવાની છે એવા પણ સમાચાર સામે આવી રહ્યા છે. જો તમે જસદણમાંથી છો, તમે ત્યાં રહી રહ્યા છો, તો તમે શું માની રહ્યા છો? કુંવરજીભાઈના ગઢમાં અત્યારે જે ચાલી રહ્યું છે, કુંવરજીભાઈ જસદણની જનતા માટે શું કરી રહ્યા છે એ પણ તમે કમેન્ટ્સમાં લખીને અમારા સુધી મોકલી શકો છો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.